Bharat માતા કી જય. Navaratri चालू है तो गायत्री मंत्र चालू करो। हम राम धुन तो ऐसा धुन तो खोल लेते हैं, navaratri चालू है तो भाई अपने चालू करते हैं।
દબાણથી આ ફરિયાદ ખોટી ખોટી દાખલ કરવામાં આવી છે, કારણ કે છેલ્લા 4, 4.5 વર્ષથી તમામ કોર્પોરેટરો surat શહેરના ભ્રષ્ટાચાર, surat શહેરની અંદર થતું ખોટું, surat શહેરના અંદર થતા બે કહેવાય ને કે બેફામ જે ખોટા કામો થઈ રહ્યા છે એના અંગેના સવાલો પૂછે છે, સવાલો સદનની અંદર પૂછે છે અને એ સદનની અંદર જવાબ માંગે છે ત્યારે આ ભાજપના નેતાઓ જવાબ નથી આપી શકતા. એટલે કેમ કેમ પ્રકારે અલગ અલગ પ્રકારે હર હંમેશ રોકવા માટેના પ્રયાસો કર્યા અને છેલ્લે અત્યારે ભાજપના દબાણથી ખોટી બેબુનિયાદ ફરિયાદ અમારા નગરસેવક શ્રી એવા મહેશભાઈ અણઘડ અને રચનાબેન વીરપરા ઉપર ફરિયાદ કરવામાં આવી છે. જેથી આજે અમે સૌ નગરસેવકો, સૌ સંગઠનના સાથીઓ, પદાધિકારીઓ સાથે આજે પોલીસને સહયોગ આપવા માટે અને આજે મહેશભાઈ અણઘડ અને રચનાબેન વીરપરા આજે અહીંયા હાજર થયા છે અને જે ફરિયાદ ખોટી દાખલ થઈ છે એ બાબતે આજે અમે સૌ આવ્યા છીએ અને અમે લાઈવના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે રીતે વિસાવદરની અંદર બદલાવ આવ્યો છે, જેમ વિસાવદરમાં બદલાવ આવ્યો એમ આખા ગુજરાતની અંદર લોકો કહે છે કે હવે તો વિસાવદર વાળી કરીશું, આખા ગુજરાતની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આ ભાજપના લોકો ડરી ગયા છે અને આ ડરપોક લોકો એક એક પ્રકારે તમામ કાર્યકર્તાથી માંડીને, પદાધિકારીથી માંડીને ચૂંટાયેલા લોકો પર ખોટી રીતે દમનની નીતિઓ અપનાવે છે. અગાઉ પણ પોલીસ દ્વારા ખોટી રીતે અમને માર મારવામાં આવ્યો. અમે કેટલાય દિવસથી કહીએ છીએ કે ફરિયાદ દાખલ કરવામાં, પણ ફરિયાદ દાખલ નથી થતી, પરંતુ ભાજપના ઇશારે વગર કારણે બેબુનિયાદ ફરિયાદ અમારા નગરસેવકો ઉપર કરવામાં આવી છે. અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે ગમે એટલી ખોટી ફરિયાદ કરી લેશો, અમે હર હંમેશ લડીશું, લોકોને જાગૃત કરીશું અને આનો જવાબ જાહેર જનતા આવનારી ચૂંટણીની અંદર જવાબ આપશે.
જય હિન્દ સાથીઓ. ગઈકાલે અમને મોડી મોડી ખબર પડી કે અમારા ઉપર ફરિયાદ થઈ છે, પણ જે ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદ તદ્દન ખોટી ફરિયાદ છે. મહાનગરપાલિકાની અંદર ગઈ સામાન્ય સભાની અંદર મહાનગરપાલિકાના મેયરશ્રીએ એવું કીધું કે કોઈ પણ સવાલનો જવાબ આપવામાં નહીં આવે. અમે સતત 4.5 વર્ષથી જે પણ ભ્રષ્ટાચાર કરે છે, જે પણ ખોટા કામો કરે છે, એવા તમામ ભ્રષ્ટાચાર અમે ખુલ્લા પાડીએ છીએ 4.5 વર્ષથી. તો ગઈકાલે પણ અમે સામાન્ય સભા 29 તારીખે આવવાની છે, એના માટે અમે સવાલ મૂકવા ગયેલા, તો ભાજપના કોર્પોરેટરોએ ખોટી અમારી ઉપર જે ફરિયાદ કરી છે, જો એમાં તથ્ય હોય તો આજે અમે પોલીસને સહયોગ આપવા માટે આવ્યા છીએ કે જે પણ એ લોકોએ અમારા પર ફરિયાદ કરી છે એની તપાસ કરો, અમે તમારી સાથે છીએ. એમાં અમે કંઈ ખોટું કર્યું હોય તો અમે તમારી સાથે છીએ. પણ ભાજપના કોર્પોરેટરો ભાજપના ઈશારે જે પણ દબંગાઈ અમારી સાથે કરે છે એમાં અમે ડરવાના નથી. જેટલી પણ એમને ફરિયાદો કરવી હોય એટલી ફરિયાદો કરે. અમે હંમેશા લોકોનો અવાજ બનીને 4.5 વર્ષથી કામ કરી રહ્યા છીએ. આંદોલન કરીશું. અમારા અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં અમે જે કામ કરીએ છીએ, અમે સતત એ કામ કરીશું. જ્યારે જ્યારે ભાજપને ડર લાગે છે ત્યારે અમારી પર ખોટા કેસો કરે છે, અમને ફસાવાની કોશિશ કરે છે, પણ અમે એનાથી ડરતા નથી, ડરીશું નહીં. જનતાની માટે હંમેશા અવાજ ઉઠાવીએ છીએ અને ઉઠાવતા રહીશું.
છેલ્લા surat મહાનગરપાલિકાની અંદર 4.5 વર્ષ જેટલા સમયથી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા જેટલા પણ ભ્રષ્ટાચારો કરવામાં આવ્યા છે, જે રીતે surat શહેરની સામાન્ય જનતા પોતાના પરસેવાની કમાણીમાંથી શહેર ચલાવવા માટે ટેક્સ ભરે છે, વેરો ભરે છે અને આ વેરાનો દુરુપયોગ ભારતીય જનતા પાર્ટીના શાસકો કેવી રીતે કરે છે એ તમામ કૌભાંડોને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામાન્ય સભાની અંદર ખુલ્લા પાડે છે. છેલ્લા ઘણા સમયથી હવે જે એના તમામ પાસાઓ અપનાવી જોયા, પરંતુ આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડતા અટકાવી શક્યા નહીં. ત્યારે મેયરે ગઈ વખતે કીધું કે હવે જવાબ મળશે નહીં, પરંતુ અમે 4થી 4:30 વાગે બોર્ડના પ્રશ્ન પૂછવા માટે વહેલી સવારે પહોંચી જઈએ છીએ, જેથી અમારો પ્રશ્ન પહેલા આવે. અને એમાં ભાજપે જે કાળી કરતૂતો કરી છે, જેમ કે ટેક્સટાઇલ માર્કેટ હોય તો એમાં કેટલા કરોડનું કૌભાંડ કર્યું એને ખુલ્લું પાડે છે. surat શહેરમાં દર વર્ષે 200-300 કરોડ રૂપિયાના રોડ બને છે, પરંતુ એક પણ રોડ ટકતો નથી. એની પાછળના શું કારણ છે તથ્યો સાથે એમને રજૂઆત કરીએ છીએ અને ખુલ્લું પાડે છે કે ક્યાં કમિશનો લેવાય છે, ક્યાં ખટકીઓ લેવાય છે અને પરસેવાની કમાણી કેવી રીતે કમલમ સુધી પહોંચે છે. આવી રીતે જે સિટી બસ સેવાઓ છે તો સિટી બસની અંદર કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે. એમ surat મહાનગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટી સરકાર બની છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં મોટા ભાગના કૌભાંડોને આમ આદમી પાર્ટીએ ખુલ્લા પાડ્યા છે. ત્યારે હવે જે આવા કોર્પોરેટર છે એને દબાવવા માટે અનેક પ્રકારની લાલચો આપી જોઈ, પરંતુ કોઈ ડગ્યા નથી. ડરાવ્યા, ધમકાવ્યા, માર્યા, બધું જ કર્યું, કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ડર્યા નથી. ત્યારે હવે છેલ્લી એનું જે હથકંડો અપનાવ્યું છે કે અમારી વિરુદ્ધમાં એકદમ બે બુનિયાદ તદ્દન વાહિયાત ફરિયાદ કરી છે અને આ ફરિયાદ ખોટી છે, તદ્દન ખોટી છે અમે માનીએ છીએ. અને અમે પોતે આજે અમારી ટીમ સાથે, કાર્યકર્તાઓ સાથે આજે લાલગેટ પોલીસ સ્ટેશન પર અમે હાજર થયા છે, અમારો જવાબ લખાવવા આવ્યા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે પોલીસ આ બાબતે જે કોઈ નિયમ મુજબની કાર્યવાહી હશે, જે તથ્ય હશે, એ પ્રમાણેની કામગીરીઓ કરશે.
આજરોજ આમ આદમી પાર્ટીનું સમગ્ર નેતૃત્વગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લાલગેટ પોલીસ સ્ટેશને અમારા બે માનનીય કોર્પોરેટરો એવા મહેશભાઈ, જેઓ મહાનગરપાલિકાના, સુરત મહાનગરપાલિકાના ઉપનેતા વિપક્ષ પણ છે, અને માનનીય કોર્પોરેટર એવા રચનાબેન હિરપરા, જેઓ સુરત મહાનગરપાલિકામાં વિપક્ષના દંડક પણ, એમના ઉપર જે ખોટી તદ્દન ઉપજાવી કાઢેલી ફેબ્રિકેટેડ એફઆઈઆર જે કરવામાં આવી છે અડધી રાતે, એની સામે એ બંને કોર્પોરેટરો સમગ્ર નેતૃત્વ સાથે, સમગ્ર જનપ્રતિનિધિઓ, તમામ જનપ્રતિનિધિઓ સાથે આજે પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા માટે અને હાજર થવા માટે આવ્યા છીએ, કારણ કે અમે કોઈ કામ ખોટું કર્યું નથી. સંપૂર્ણ કાયદાકીય રીતે કાયદાના પાલન કરીને જ્યારથી અમે આમ આદમી પાર્ટી બનાવી છે ત્યારથી અમે તમામ કામો કર્યા છે. પણ આ તબક્કે પોલીસને સહકાર આપવા માટે, કાયદાકીય પ્રક્રિયાને સહકાર આપવા માટે તો આવ્યા છીએ, પણ આ તબક્કે અમારે ભાજપના નેતાઓને, ભાજપના જે કાયર અને ડરપોક નેતાઓને અમારે એમ કહેવું છે કે જે દારૂ અને ડ્રગ્સ માફિયાઓ પાસેથી તમે હપ્તાઓ લો છો, એ દારૂ અને ડ્રગ્સ માફિયાઓના ઘરોમાં નાની મોટી બંદૂકો પડી હશે, નાની મોટી તલવારો પડી હશે. તમારે બંદૂકની ગોળીઓનો પ્રયોગ કરવો હોય તો અમારા ઉપર કરી શકો છો, તલવારોથી અમારા માથા પણ વાઢી શકો છો. તમે આજે એફઆઈઆર અને ખોટા કેસો કરવાની જે રમત રમો છો એ બહુ નાની રમત છે, બંધ કરી દો. કારણ કે અમે તો આ જાહેર જીવનમાં આવ્યા ત્યારે એ તૈયારી સાથે આવ્યા હતા કે તમારા જેવા કાયર અને ડરપોક લોકો સાથે અમારો પનારો પડ્યો છે, એટલે અમારે તો અહીંયાથી સીધા અશ્વની કુમારે જવાનું થાય ને એની તૈયારી સાથે અમે આ લડાઈમાં ઉતર્યા છીએ. એટલે તમારી એફઆઈઆર થી અમે અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ ડરવાનો નથી. એટલે આ બધા પ્રયત્નો છોડી દો. હવે આ એફઆઈઆર શા માટે થાય છે, શા માટે આવા ખોટા કેસ થાય છે? છેલ્લા 5 વર્ષથી આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોએ સુરતમાં થઈ રહેલા ભ્રષ્ટાચારોને ઉજાગર કરવાનું કામ કર્યું છે. ભાજપ દ્વારા જે સુરતનો વિકાસને રોકવાનું કામ થયું છે એના તમામ મુદ્દાઓ સંસદની સદનની બહાર અને સદનની અંદર પણ ઉઠાવવાનું કામ કર્યું. સામાન્ય સભાની અંદર રેકોર્ડિંગ થતું નથી, ત્યાં તો અવાજ દબાવી દેવામાં આવે છે, પણ નગરસેવકો હવે બહાર પણ અવાજ કરે છે, એટલા માટે એ અવાજને પણ કેમ દબાવી શકાય? સમગ્ર ગુજરાતમાં આજે જ્યારે ભાજપના ભ્રષ્ટાચારો ખુલ્લા પડી રહ્યા છે, રોડ રસ્તાઓમાં થયેલા ભ્રષ્ટાચારો ખુલ્લા પડી રહ્યા છે. આ એક પ્રતિષ્ઠિત છાપાનું કટિંગ છે.
વાંચજો, ચોખ્ખું લખેલું છે કે નબળું બાંધકામ કરતા કોન્ટ્રાક્ટરોને ભાજપનું રાજકીય વર્ચસ્વ હોય. આમ આદમી પાર્ટીનું કટિંગ નથી, આ ભાજપનું, આ ગુજરાતના પ્રતિષ્ઠિત છાપાનું કટિંગ છે. કમલમમાં કમિશન પહોંચે પછી જ બ્રિજ સહિત અન્ય ટેન્ડર પાસ થાય છે. આ જે વાત છે એને આમ આદમી પાર્ટીના નગરસેવકો આવનારી સામાન્ય સભામાં પુરાવાઓ સાથે ઉઘાડું પાડવાના હતા કે શા માટે સુરતના અને ગુજરાતના નેતાઓ રસ્તાઓ ઉપર ખાડા છે, શા માટે નેશનલ હાઈવે સહિતના સ્ટેટ હાઈવે અને સોસાયટી અને રોડ સોસાયટી સહિતના રોડ ઉપર ખાડા શા માટે છે, એનું તમામ કૌભાંડ પુરાવાઓ સાથે આમ આદમી પાર્ટીના નગરસેવકો આવનારી સામાન્ય સભામાં ઉજાગર કરવાના. એ સામાન્ય સભામાં ન પહોંચી શકે, એ સામાન્ય સભામાં આ વસ્તુને ઉજાગર ન કરી શકે, કોર્પોરેટરોને ડરાવી શકાય, ધમકાવી શકાય એટલા માટે એફઆઈઆર કરવાનું ષડયંત્ર કર્યું છે. ખરીદવાના પ્રયત્નો તો કરી લીધા, પણ આ બધા ખરીદાણા નથી, તો હવે ડરાવો, ધમકાવો, ખોટા કેસ કરો. આજે ત્યારે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી વિસાવદર વાળી કરવાનો સંકલ્પ ઉઠી રહ્યો છે. આજે છેલ્લા 2 મહિનામાં ગુજરાતના ખૂણે ખૂણે આમ આદમી પાર્ટીએ 2000થી વધુ સભા કરી, 10 લાખથી વધારે સભ્યો બનાવ્યા છે. ત્યારે ભાજપને એમ થાય છે કે હવે આને કેમ રોકવા? તો અમારે ભાજપના નેતાઓને ફરી વખત એમ કેવું છે કે તમારા ડ્રગ્સ અને દારૂના માફિયાઓ પાસે બંદૂકો પડી હશે, તલવારો પડ્યા હશે, છરી ચપ્પા પડ્યા હશે. અમે તો ગાંધીજીના માર્ગે ચાલવા વાળા અહિંસક માણસો છીએ, પણ તમારે એ બધી તલવારોનો બંદૂકોનો ઉપયોગ કરીને અમારા ઉપર ગોળીઓ ચલાવી હોય, એમને મારી નાખો હોય તો મારી નાખો, પણ અમે મરી જશું તો અમારા નીકળેલા લોહીની ક્રાંતિમાંથી ગુજરાતની આ પરિવર્તનની લડાઈ અટકવાની નથી. અમે લડતા રહીશું, તમારા ભ્રષ્ટાચારોને ઉજાગર કરતા રહીશું અને તમને સડકથી લઈ અને સંસદ સુધી સણસણતો જવાબ આપતા રહીશું. અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓમાંથી એક પણ વ્યક્તિ જીવતો હશે ત્યાં સુધી ગુજરાતના વિકાસ માટે અને આ ભારત ભૂમિના વિકાસ માટે સતત લડતો રહેશે. એટલે ભાજપના નેતાઓને વિનંતી છે કે તમારે જેટલા પ્રયત્નો કરવા હોય એટલા કરી લો, તમે તમારી તાકાત અજમાવી હોય એટલા અજમાવી લો, બાકી અમે લડવાના નથી, અમે ડરવાના નથી, અમે લડીશું, તમારી સામે ડરીશું નહીં, ચૂકીશું નહીં, લડીશું અને જીતીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય. ભારત માતા કી જય.